Hello guys, good morning, જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જયના પપ્પા ઊંઘી રહ્યા છે. આ ઊંઘી રહ્યા છે બી, ટીવી જોવા છે ઉઠી ઉઠીને. Jayu, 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 good morning, good morning, good morning. જે એકાઈ જણા બોલતા નહીં.
ગુડ મોર્નિંગ નહીં થયું.
કેમ નહીં થયું ગુડ મોર્નિંગ? બહાર જો, જઈ નીકળજો બહાર. અમને તો વેકેશન એટલે મજા, ઉપરથી નીચે જ નહીં ઉતારવાનું, ફોઈ જોડે રમવાનું, ફોઈ જોડે ખાવાનું, નહીં ફોઈ જોડે ઊંઘી રહેવાનું. આ અમારું બીજું કિચન. સુધાબેન રોટલી બનાવે છે. માતાજી, જય માતાજી. હિની
જય માતાજી.
બે ફોઈ ભત્રીજી બેઠા છે સવાર સવારમાં.
દિવાલ.
ફોઈ આયા તને બધા ઉપર જ, નીચે તો આવતા જ નહીં કોઈ. ગાઈસ, આ માનું ઉપરનું રસોડું છે, જે રાત્રે પપ્પાને કોફી વોફી પીવી હોય એ માટે રાત્રે બનાવવા માટે ગેસ એક ઉપર રાખીએ છીએ, બોટલ ને ગેસ. આજે ફોઈ ભત્રીજી અહીં બેસી ગયા નહીં. જય માતાજી. રોડ છે ગાઈસ.
મમ્મી પોતું મારે છે.
બસ, શું કરું? નારિયેલનું ઝુમખું આવી ગયું છે ફરી. પી પીને પતી ગયા બીજા.
એનું તાજું એવડે
બંપો હિની સ્કૂલ જવા તૈયાર થઈ ગયા છે.
હે
એક બે હતા.
કઈ જોઈએ કઈ
જો
લઈ લે જરા મોબાઈલ.
બંપો ને હિની સ્કૂલ જાય છે. બાય. તમને કીધું આયા છે અમારા ઘેર તો. પાપડીઓ ખાવા માંડી, બધું ખાઈ ગયા. બધા નહાડવા ઉપડી પડ્યા. જો ખખાડવા માંડી, બરાબર આયા.
લાકડા પાડ્યા.
હટ!
હશે. મલી એટલો બનાવે હે.
તું કરવા લાગે, તું કરવા લાગે.
હમ? ના ના. અમે આ શું કરવા?
ગાર ચોરીએ છે લેપા. આ બધું કાલ માટી નાખીને કઈ બધું લેપવાનું.
હા,
કાલે અમારા કાકી આવશે લેપા, અમે ગાર ચોરી મૂકીએ.
કુકુ તો જોવે હે. કુકુ
બાપેન માટી હરખી કરે છે.
કુકુ જોવે હે.
કુકુ જોવે છે. અમે ગાર ચોરીએ છીએ.
એને શું તો ફઈ માટી હરખી કરે.